એ શબ્દોમાં બધી મર્યાદા છે કાલી મારી મર્યાદા છે ને એ ચોકી ખુલ્લે આમ મારા કોઈના બાપની જરૂર નથી મારા સમાજની જરૂર છે હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી યારે નથી શું કામ નથી એ હું તમને બતાવીશ હો આ હું ગુસ્સામાં નથી બોલતો આ મારી વ્યથા છે મારી પીડા છે અને મારી વ્યથા છે ને મારી પીડા છે મારા સમાજની છે તમે સમાજમાં તે હો કે ન હોય મને ખબર નથી અને હો ને તો જવાબ આપજો વધારે વાત નથી કરવી પણ હવે તો મારે મરવું છે એ પાકું છે મરી જ જવું છે મેં પચાસ ભાષણમાં કીધું છે મરી જવું છે પણ મારું મોઢું બોધ ન કરાવી શકે કોઈ શું કામ આ મોઢું છત્રીય સમાજનું છે આ મારા યુવાનોનું છે આ મારા રામ ભગવાનનો દીકરો છું એનું છે કોઈ બંધ નો કરાવીએ કે કોઈના બાપની તાકાત નથી આનો પરિણામ ખરામાં ખરાબ શું આવે મરવાનું તો મરવા માટે તો મેદાન પડ્યો જ છું તમે જીવજો તમને મુબારક હો જો એક વાત તમને કરું માફ કરશો મને પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજ ને સમાજ એટલે સંકટ સમિતિ આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે તમે ગદ્દાર ન થતા તમે ગદ્દાર છો અને રહેવાના છો મને ખબર છે પણ કાલે હું તમારો પડદાફાશ કરીશ કરીશ અને કરીશ હું બોલાવીશ સંકલન સમિતિને બરાબર છે જવાબ આપજો મને કાલે જવાબ આપજો ને હો તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે સમાજને ખબર નથી ને સમાજ તમારા ઉપર પરોસો મીકો છે પણ તમે ગદ્દાર છો ગદ્દાર સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાઓ છો તમે હિતન હામે હિત્યાર કે પાંચ હજાર દસ હજાર પચીસ હજાર લાખ બે લાખ પાંચ લાખ ભેગા થયા છે તો રવા દિયોને અને તમારી મદદની મારે જરૂરી નથી ન કરતા હું સામેથી કહું છું ન કરતા હું કાલે કરીશ જે થવું એ થાય તમારી પરીક્ષા લઈ લઈશ પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી અરે નથી તમે છો કે નહીં નથી તો કાંઈ વાંધો નહીં મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હળમતિયા બસ આટલું જ કહીશ મને તમે એક વાતનો જવાબ આપો તમે આ કરવા શું કામ નથી માગતા કેવા શું કામ નથી માગતા જો તમને કહી દઉં મારી પાસે એટલા બધા પ્રૂફ છે તમારા બેન છે ને તૃપ્તિ બા માંડી અને ત્રણ અને બીજા બે પાંચ શું કર્યું છે આ કર્યું છે તે કર્યું છે જે કઈ હોય પણ મને ખરેખર મજબૂર ન કરો ન હું તમારો પડદા ફાશ કરીશ આ ધમકી નથી આપતો તમને વિનંતી કરું છું કમિટી જો કોર કમિટી મારી એ રે નહી હોય અને સમાજ મારી રે હોય સમાજ તો અત્યારે એટલો આગ બબુલો થયો છે રોકવો મુશ્કેલ છે તમે મેસેજ સાંભળો છો વાંચો છો જોવો છો અને આમ જો તમારે મારે તમારી કાંઈ જરૂર નથી કોર કમિટીની સંકલન સમિતિની સંકલન સમિતિ હું છે ને એનો પર્દાફાશ હું કરીશ હું અગિયાર વર્ષથી કહેતો આવું છું તમે સેકલ પાપડ નથી ભાંગો અગિયાર સમિતિ ભેગી થાય તો મારા ધારેય કરી શકે એક સમિતિ આટલું બધું કરી શકે તો અગિયાર સમિતિ બરાબર છે અને સિત્તેર સમિતિ ભેગી થાય તો સિત્તેર ગણું કરી શકે તમે સેકલ પાપડ નથી થઈ ગયો સમાજ ને ક્યાં ખબર છે સરકારને ક્યાં ખબર છે એ મને જ ખબર છે એનો પર્દાફાશ કરીશ જવાબ આપજો હાલો આ ધમકી ચાલો ને ધમકી ધમકી